હલો,
હા મામા.
આ રેકોર્ડિંગ છે ને હું મૂકવાનો છું ફેસબુકમાં, તમારી મંજૂરી છે ને?
હા,
હવે તમે બોલી દો, ગઢવી સમાજને શું કહેવા માંગો છો કે હમીર મામાને કેમ ફોન કરો છો એ બધું બોલી દો.
હું એમ જ કહેવાનું માંગુ છું કે હમીર મામાને તમે કઈ રીતે દબાવો? મારી સમાજ છે બરોબર, તો મારી સમાજ કેમ મારા ભેગી કેમ નથી હાલતી? હમીર મામાને દબાવવા જાઓ તો અમને ફોન કરો, અમે દીકરીઓના મા બાપ છે.
અને
અને થાવ બધા કોર્ટે ભેગા કે ભાઈ આજે જજ આગળ જાઓ, તમે પોલીસ ચોકીએ જાઓ, તમે પાંચ જણા વડીલ ભેગા થઈને જાઓ કે ભાઈ અમારી સમાજની દીકરીને ગારે કેમ આપી? પોલીસ વાળો હોય તો એના ઘરનો મામા, મારે કઈ ફેર નથી પડતો.
એ પોલીસ વાળાને હું પહોંચી જાય, પણ તમારા ગઢવી સમાજ જે મને ફોન કરે ને એને તમે કહી દો કે તમે ગઢવીની દીકરી છો અને તમારા ઘરવાળાનું નામ આખું બોલો અને તમારું નામ આખું બોલો, એટલે એને ધ્યાન.
હું તમારું નામ બોલું કે હું નાંગીબેન બોલું છું, જો નાંગીબેન લાખાભાઈ સુમણિયા બોલું, બરોબર. હું એક જ વસ્તુ કહેવા માંગુ છું કે મારી ગઢવી સમાજ ક્યાં બધી મરી ગઈ છે. વારંવાર ઓલીબાઈ વિડિયો વાયરલ કર્યા તો ગઢવી સમાજનો કોઈનો ફોન ના આવ્યો. આજે અમારી દીકરીઓ વિશે જ આ પોલીસ વાળો બોલ્યો એટલે ફટને જો અમે જો હમીર મામાને ફોન કર્યો તો હમીર મામાને બધા એમ કહે કે તમે કા આ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો, તો તમે એમ સોશિયલ મીડિયામાં વાયરલ થયો તમે હમીર મામાને ફોન કરો એના કરતા અમને ફોન કરો કે તમારી દીકરીઓ બાબત શું કામ બોલ્યો.
બરાબર છે. અને હું આ રેકોર્ડિંગ મૂકી દઉં છું એટલે ગઢવી સમાજને કહી દો કે હવે તમે હમીર મામાને ફોન ના કરો.
હું તો બધા સમાજને એમ જ કહું કે જેને પેટમાં દુખતો હોય હમીર મામાને કા ફોન કરો, કરો મને, હું મારી દીકરીની માં છું, દીકરીનો બાપ છે, એને ફોન કરો.
હા, અને હું તો જો ચારણની દીકરી હોય એને હું મદદ કરું છું, એ મારો ફરજ છે. અને હું રેકોર્ડિંગ ચડાવું છું એ પણ મંજૂરી લઈને ચડાવું છું, બરાબર?
હા.
મેં કોઈ તમને જોર જબરજસ્તી કરી નથી.
ના,
તમે બધા કહો છો કે આપણે આવી રીતે લડવું અને સામેવાળાને તો જ બદનામ થશે, તો જ એ લોકો રસ્તો છોડશે.
પણ બદનામ તો મામા આપણે તો એ હું તમારી સમાજને કહું છું અને પોલીસને કહું છું અને જજને કહું છું, જો ખરેખર જો ઇન્સાનિયત હોય ને તમારામાં કાંઈ ઇજ્જત આબરૂ હોય તો તમારી માને આણે તમે ચોકીએ જાઓ, તમે મારા ભેગા હાલો, તમે કોર્ટે છોકરીઓને લઈને ઉભા રહ્યો કે આ મારી છોકરીઓને ન્યાય આપો. આ સમાજની માને આણે સમાજ સુઈ જ ગઈ છે ને કે આવી ના હોય કઈ ભળવાય છે, આ કઈ સમાજ થોડી છે.
એ તમારા સમાજ વિશે મારાથી કંઈ ના બોલાય, તમે જે બોલ્યા એ વાંધો નહીં, કેમ કે હું બોલીશ તો વિવાદ થશે, પણ કંઈ વાંધો નહીં.
વિવાદ નહીં મામા, હું વિવાદ નથી કરતી. હું એમ કહું કે હમીર મામાને તમે કઈ હિસાબને દબાવો? તમે એટલે આવો, મારું ઘર છે લાખાણી પેન્ટર ને સામે છે મારું ઘર. તમને જેને પેટમાં દુખાવો હોય મારા ઘરે આવીને આવો.
જામખંભાળિયામાં.
જામ ખંભાળિયામાં લાખાણી પેન્ટર, પોરબંદર રોડ ને ગુલાબનગર ટેકરી મારું ઘર છે. લાખાણી પેન્ટર ની સામે જ છે. તમારે જેને પેટમાં દુખતો હોય મારા ઘરે આવી લાવો.
બરાબર છે, કંઈ વાંધો નહીં, હું આ રેકોર્ડિંગ ચડાવું છું અને તમારી મંજૂરી છે ને રેકોર્ડિંગ મૂકું છું.
હા, મૂકી દયો. હવે મામા અમે બદનામ થયા ને અમે બદનામ થયા હતા.
ના, નહીં નહીં, બદનામ કોઈ નથી થયું, અને જે થાય છે એ સામેવાળાને બદનામ કરશું તો જ આપણે એક
સામે વાળાને તો હું ચેતવણી આપું કે ખરેખર જો તું માણસના પેટ ન હોય તો હરું ભરું ખંભાળિયાની બજારમાં લાખાણી પેન્ટરની સામે પોરબંદરની રોડ છે, અને તને જો મારી દીકરીઓ વિશે બોલવાની જો ત્રેવડ હોય ને તો મારા ઘરે આવવાની ત્રેવડ રાખ, તો તને કટલી વિના સો થાય, હું બાઈ માણસ છું પણ તારી કટલી વિના સો કરું ને એ મારા બાપમાં ફેર નહીં.
ઓકે ઓકે, ચાલો હું તમારું રેકોર્ડિંગ મૂકું છું અને ખૂબ ખૂબ આભાર બેન.
એ.